ટાંગાડોલ ગામના ખેડૂત અમારા જે મફતભાઈ માધાભાઈ પરમાર જેઓના નજીક ગામ નજીક ખેતર છે ને ખેતરની અંદર આ પશુ પશુઓ બાંધે છે અને સદરે બાજુમાંથી ઘોડોદરા સાઈડથી અહીં નજીકથી આપણે એ ઘણા વખતથી રહે છે આજુબાજુના ગામડામાં પણ વિસ્તારમાં પણ હરે ફરે છે ચિત્તો છે અને ઘણી ઉંમરવાળો છે ને બહુ મોટો પ્રમાણમાં છે અને આંતક વધારે ફેલાયેલો છે ઘણી સમયે એવો બનાવવા મળ્યો છે કે અગાઉ બી નાના વાછડા ગાય આવો એને મરણ કરેલ છે અને અમારા ફોરેસ્ટર ખાતાવાળાને તરત જાણ કરીને તાત્કાલિક આવી જાય છે મીડિયાવાળા ભાઈ બી આવે છે અને એનું આ પરિસ્થિતિ એવી થઈ કે રાત્રે એક વાગે અમારા મફતભાઈ માધાભાઈ ખેડૂત છે તેઓ અહીંયા આગળ ખેતરની અંદર બાંધે છે કારણ કે ગામની અંદર એવું છે પરિસ્થિતિ થોડી કઠિન થવા મળી વસ્તી વધારાના કારણે એટલે અહીંયા ઘડી બાંધકામ બધું ખેતરમાં જ રાખે છે એટલે આ દરેક આજુબાજુ પણ બંધારણ છતાં પણ અંદર ઘૂસીને આ ગાયને ગતિ કરી અને તાકાત કરીને પણ એને ઘરે પકડ્યું અને એને મરણ કરી દીધી છે રાત્રે અડધી રાત્રે એટલે એક વાગ્યા સુમારે આવી ગયેલો હવે આને અગાઉ બી એક કોંતિભાઈ પર કૌંતિભાઈ ભીખાભાઈ પરમારનું આવું બનાવ બન્યો તો પછી એક વખત ઉદયસિંહ દલા પરમારનો આ રીતના બનાવ બન્યો હતો અને આજુબાજુમાં એ લોકો જ રહે છે છતાં પણ આ પરિસ્થિતિ એવી છે અને એના માટે ફોરેસ્ટર ખાતું બી પાંદરું મૂકે છે પણ છતાં એ શેતાન છે એ પહેલાં બી એ પોંજરામાં આવી ગયેલો હતો પણ છટકીને નીકળેલો ત્યાર પછી એ પાંજરામાં પેસવાની કોશિશ કરતો નથી અને આ રીતના બનાવ બને છે પણ આજે રાત્રે જે આ બનાવ બન્યો છે એ ખુદને હું સરપંચ તરીકે હું હાજર રહ્યો અને જાણ કરી ફોરેસ્ટને આપણા મીડિયાવાળા ભાઈ બી જાણ કરી અને આવી ગયા છે અને આ કંઈક બનાવો એવો બને કે ન બને એ બાબતે પણ આ ઉપલી કચેરીને ફોરેસ્ટ ખાતાને તમામ આપણા મીડિયા ભાઈઓને વિનંતી કરું છું કે એનો એ આંતરક ફેલાવતા કંઈક એનું બંધારણ કરે કંઈક રીતના એને પકડી કાઢે એવી અમારી માંગ છે સાંગાળોલ ગામ છે અમારું અમારે ખેતરમાં અમે પશુપાલોએ છીએ તો અમારું રાતે એક વાગે દીકડો આવીને વાછડું લઈ ગયો અમે ફોરેસ્ટ ખાતાવાળાને જોઈન કરી તો ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા છે અમારી એવી અપીલ છે કે કેમેરો મીકે અને પિંજરું મીકીને એને પકડવાની તાકાત ધરાવે અને રાતે એ લોકો આવે એ લોકો રાતે આવતા જ નથી એ લોકો કઈ કહીએ છે તો પછી ખાલી ફોટા પાડીને લઈને નાહી જાય છે પછી કોઈ અમને એનો એમ મળતો જ નથી